નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે ઠાકોર ફેમિલીના ભાઈઓ એટલે કે સંજયભાઈ અને રણજીતભાઈ બંને ભાઈઓ ઠાર ગાડી લઈને સરગાસણ ગામે કાજલબેન અને તેમના ભાણા દિવ્યાંશને લેવા માટે ગયા હતા એવું વિડીયોની અંદર જાણવા મળી રહ્યું છે. તો દર્શક મિત્રો, તમે પણ વિડીયોની અંદર જોઈ શકો છો કે સંજયભાઈ અને રણજીતભાઈ કાજલબેનના ઘરે સરગાસણ પહોંચી ગયા છે અને ત્યાંથી કાજલબેન અને તેમના ભાણા દિવ્યાંશને લઈને ઘર તરફ જઈ રહ્યા છે એવું વિડીયોની અંદર જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તેમના ઘરે પહોંચીને કાજલબેન ગાડીમાંથી ઉતરતા જ તેમના પપ્પાના ગળે મળીને રડવા લાગે છે. આથી બધા ફેમિલીના મેમ્બર ભાવુક થઈને તેમની આંખોમાં પણ આંસુ આવી જાય છે એવું વિડીયોમાં અંદર જોવા મળી રહ્યું છે. અને થોડાક ક્ષણો પછી ઠાકોર ફેમિલીની અંદર હાસ્યમય અને સુખ શાંતિ જોવા મળી હતી. તો મિત્રો, દિવ્યાંશ હવે પોતાના મામાના ઘરે સુખ શાંતિ દિવાળી વેકેશન મનાવી શકશે અને કાજલબેન દિવ્યાંશનું દિવાળી વેકેશન પૂરું થયા ત્યાં સુધી તેમના ઘરે રહી શકશે. તો મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન ઓન કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.